ગુરુવાણીમાં હું તહેવારો વિશે કહેવા માગું છું. તહેવારો ત્રણ પ્રકારના હોય છે: ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય. તહેવારના ત્રણ પ્રકાર હોય છે. ધાર્મિક તહેવાર છે જે ભગવાન કે કોઈ ધર્મ સાથે જોડાયેલા હોય છે. દિવાળી છે, નવરાત્રિ છે, શિવરાત્રિ છે, રામનવમી છે, કે આ તહેવારો છે એ કોઈને કોઈ ધર્મ સાથે જોડાયેલા હોય છે. કે દિવાળી છે એ રામ ભગવાન સાથે જોડાયેલ છે, નવરાત્રિ છે એ નવદુર્ગા સાથે જોડાયેલ છે, રામ સાથે જોડાયેલ છે, અને શિવરાત્રિ શિવ ભગવાન સાથે, રામનવમી છે એ રામનો જન્મદિવસ છે. અને આ બધા તહેવારો આપણે ધામધૂમથી ઉજવીએ છીએ. હવે સામાજિક તહેવાર, ધાર્મિક તહેવાર પછી સામાજિક તહેવાર, કે સામાજિક તહેવાર છે રક્ષાબંધન, મકરસંક્રાંતિ, ધૂળેટી, આવા તહેવારો છે એ સામાજિક તહેવાર છે. કે મકરસંક્રાંતિને દિવસે આપણે પતંગ ચગાવવાની મજા આવે છે, ધૂળેટીને દિવસે આપણે કલરથી રમીએ છીએ. અને પછી આવે છે રાષ્ટ્રીય તહેવાર, કે રાષ્ટ્રીય તહેવાર તો આપણને ખબર જ છે કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આ આપણા રાષ્ટ્રીય તહેવાર છે. શાળા શણગારવામાં આવે છે, રાષ્ટ્રગીત બોલવામાં આવે છે અને પછી મોઢા મીઠા કરવામાં આવે છે. હવે આવે એમાંથી મારે કહેવું છે નવરાત્રિ વિશે. આજે પહેલો દિવસ છે, આસો મહિનાનો પહેલો દિવસ, એટલે આસો સુદ એકમ, અને આજે પહેલું નોરતું છે. છે ને પહેલું નોરતું? હા. તો નવરાત્રિ છે એ નવ દિવસનો સમૂહ છે. નવ દિવસનો સમૂહ એટલે નવરાત્રિ. કે નવરાત્રિને દિવસે આપણે સરસ મજાના કપડાં પહેરી ગરબે ઘૂમવાની આપણને મજા આવે છે. અને નવદુર્ગાની આપણે પૂજા અર્ચના કરીએ છીએ, આદ્યશક્તિની આરતી કરીએ છીએ અને આપણે રાત્રે બધા ગરબા લેવા, નાના મોટા સૌ ગરબા લેવા જઈએ છીએ. હવે નવરાત્રિનું પ્રતીક છે ગરબો. હવે ગરબામાં કોઈએ કાણા ગણેલા છે? ગરબામાં કાણા હોય છે, ગણ્યા છે કોઈએ? કેટલા કાણા હોય? નથી ગણ્યા, મેં નથી ગણ્યા, તમે ન ગણ્યા હોય. કે ગરબો છે એ નવરાત્રિનું પ્રતીક છે અને એમાં સત્યાવીસ કાણા હોય છે.
નવ નવની ત્રણ લાઈન કરેલી હોય છે, એમાં સત્યાવીસ કાણા હોય છે. પણ જો કાણા વગરનો ગરબો ન કહેવાય, એને ઘડો કહેવાય. શું કહેવાય એને? ઘડો. એમાં સત્યાવીસ કાણા હોય છે. એ સૂર્યમંડળ છે. શું છે એ? સૂર્યમંડળ. અને એ નક્ષત્રો છે, જે એમાં ગરબામાં છિદ્રો છે એ નક્ષત્રો છે. અને ત્યાર પછી કેવું છે કે ભાઈ નવરાત્રિ શું કામ ઉજવવામાં આવે છે? શું કામ ઉજવવામાં આવે છે કે મહિષાસુર નામનો જે રાક્ષસ હતો એને દેવો ઉપર વિજય મેળવો અને ત્રણ લોક ઉપર પોતે ત્રાસ ગુજારતો હતો. આકાશ, પાતાળ અને પૃથ્વી, ત્રણેય લોકમાં લોકોને, દેવોને ત્રાસ આપતો હતો અને એટલો શક્તિશાળી હતો કે એ દેવોની પણ દેવોને દેવોને પણ એ દેવો કરતાં પણ શક્તિશાળી હતો. એટલે જો તેની સામે યુદ્ધ કરીને લડે તો પણ તેની સામે જીતી શકે નહીં. એટલા માટે દેવોએ આદ્ય શક્તિની ઉપાસના એટલે કે પ્રાર્થના કરી આદ્ય શક્તિને કે મા શક્તિ, તમે આવો અને અમને મહિષાસુરના ત્રાસમાંથી બચાવો. એટલે આદ્ય શક્તિએ જગદંબાનું રૂપ લીધું અને એણે નવ દિવસ સુધી મહિષાસુર નામના રાક્ષસ સામે યુદ્ધ કર્યું અને નવમા દિવસે એણે મહિષાસુરનો વધ કર્યો. એટલે મહિષાસુર હરિણી પણ એને કહેવામાં આવે છે. અને બીજી કથા એવી છે, નવરાત્રિ સાથે જોડાયેલી છે કે રામ ભગવાન છે એનું જ્યારે રાવણ સાથે યુદ્ધ ચાલતું હતું ત્યારે રામ ભગવાને નવ દિવસ સુધી ઉપાસના, અર્ચના, પૂજા દેવીની, માતાજીની કરી અને એને માતાજીને ભગવાન માતાને, દુર્ગા માતાને એણે પ્રસન્ન કર્યા, પ્રગટ કર્યા અને એને કીધું કે મને રામ ઉપર, રાવણ ઉપર મારે વિજય મેળવવો છે. અને એણે માતાજીને પ્રસન્ન કર્યા અને રાવણ ઉપર, અધર્મ ઉપર ધર્મનો વિજય થાય છે અને દસમે દિવસે રાવણનો વધ કરે છે. અને તે દિવસે આપણે મીઠાઈ ખાઈએ છીએ અને કોઈ કોઈ જગ્યાએ રાવણનું પૂતળું બનાવવામાં આવે છે અને એ સળગાવવામાં આવે છે. આવી રીતે ધર્મ અધર્મ ઉપર ધર્મનો વિજય કરવામાં આવ્યો છે. એટલા માટે આપણે નવરાત્રિનો તહેવાર ઉજવીએ છીએ. અસ્તુ.